Hello friends, welcome to home food recipes. આજે આપણે ગરમીઓમાં પીવાની મજા આવી જાય એવા ચાર ફ્લેવરમાં અમુલ કુલ દૂધ ઘરે કેવી રીતે બનાવવા એ જોઈશું. તમે બજારમાંથી તો ખરીદીને ઘણીવાર આ અમુલ કુલ દૂધ પીધું જ હશે, પણ ઘરે જ કોઈપણ જાતના એસેન્સ કે પ્રીઝરવેટીવ ઉમેર્યા વગર એ જ સ્વાદમાં અમુલ કુલ દૂધ આપણે સરળતાથી ઘરે બનાવીશું. આજે આપણે પરફેક્ટ માપથી આ દૂધ બનાવતા શીખીશું, જે એકદમ ઓછા સમયમાં બની જાય છે. અને આ દૂધ પીવામાં કેટલું ટેસ્ટી છે તો મારે તમને બિલકુલ પણ જણાવવાની જરૂર નથી. બજારનું અમુલ કુલ તમે પીધું હશે તો એમાં ઉપર લખેલું જ હોય છે કે આર્ટિફિશિયલ ફ્લેવર અને પ્રિઝર્વેટિવ એમાં ઉમેરેલા હોય છે, પણ ઘરે આપણે કોઈ પણ જાતના એમાં પ્રિઝર્વેટિવ ઉમેરવાની જરૂર નથી, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવી અને ઇન્સ્ટન્ટ જ પીવાના હોય છે. તો ઇલાયચી, કોફી, કેસર અને રોઝ આ ચાર ફ્લેવરમાં આપણે દૂધ બનાવીશું. તો ચલો આ રેસીપી શરૂ કરીએ. તો એના માટે અહીંયા એક તપેલીમાં મેં આઠસો એમએલ જેટલું પહેલેથી જ ગરમ કરીને મલાઈ કાઢેલું દૂધ લીધું છે. ચાર ફ્લેવરમાં દૂધ બનાવીશું. એક બોટલ બસો એમએલની રહેશે આપણી. તો આઠસો એમએલ અહીંયા આપણે મલાઈ કાઢેલું જે પતલું દૂધ આવે એ લીધું છે. ફૂલ ફેટ દૂધનો અહીંયા આપણે ઉપયોગ નથી કરવાનો. તો દૂધ ગરમ કરીને ઠંડુ થાય અને ફ્રીજમાં મૂકીએ તો ઉપર જે મલાઈ આવી જતી હોય એ મલાઈને આ રીતે કાઢીને કાચની બોટલમાં સ્ટોર કરવાની રહેશે. તો તેમાંથી આપણે બટર કે ઘી બનાવી શકીએ છીએ. તો હવે આમાં મેં પોણો કપ જેટલું બસો એમએલ જેટલું પાણી ઉમેર્યું છે અને પાણી ઉમેર્યા પછી ટોટલ હવે આપણું એક લીટર દૂધ રહ્યું રહી ગયું છે. એમાંથી એક ચમચો દૂધ મેં અલગ કાઢી લીધું છે. હવે આ દૂધની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો છે. સાથે જ એમાં એક ટેબલ સ્પૂન આપણે કોર્નફ્લોર ઉમેરીશું. હવે સરસ આપણે આને મિક્સ કરી એની સ્લરી બનાવીશું અને એને દૂધની અંદર ઉમેરી દઈશું. આ રીતના થોડો મિલ્ક પાવડર અને કોર્નફ્લોર ઉમેરવાથી દૂધનો ટેસ્ટ અને ટેક્સચર બંને બજારના દૂધ જેવા જ આવે છે. તો હવે આ દૂધને આપણે એક અલગ સોસપેનની અંદર કાઢી લઈએ, કારણ કે આપણે એને ગેસ ઉપર ગરમ કરવા મૂકવાનું છે. તો હવે આ દૂધને આપણે અહીંયા ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે. શરૂઆતમાં એક મિનિટ આપણે ફાસ્ટ ફ્લેમ પર સતત એને હલાવવાનું છે, જેથી જે કોર્નફ્લોર ઉમેરેલો છે નીચે ના બેસી જાય. તો હવે આ દૂધને આપણે થોડું ગરમ થવા દઈશું. દૂધ અહીંયા થોડું ગરમ થઈ જાય પછી આપણે એમાંથી બે બે ચમચી જેટલું દૂધ નાની નાની બાઉલની અંદર કાઢી લેવાનું છે, નાની નાની વાટકીમાં, કારણ કે આપણે એમાં ફ્લેવર ઉમેરવાનું છે. તો ચાર અહીંયા મેં નાના નાના બાઉલ લીધા છે, એની અંદર બે બે ચમચી જેટલું દૂધ આપણે કાઢી લેવાનું છે. હવે જે પેનમાં દૂધ છે એની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે. તો અહીંયા હું આટલી ક્વોન્ટિટીમાં પોણો કપ જેટલી ખાંડ ઉમેરું છું. ખાંડ ચાખીને તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઓછી લાગે તો ઉમેરી શકો છો. હવે આ દૂધને આપણે ટોટલ સાતથી આઠ મિનિટ મીડિયમ ફ્લેમ પર વચ્ચે વચ્ચે હલાવતા રહીને ઉકળવા દેવાનું છે. તો આપણું જ્યાં સુધીમાં આ દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો જે પહેલું બાઉલ છે એમાં આપણે એક ચમચી જેટલો કોફી પાવડર ઉમેરીશું અને સરસ એને ચમચીથી મિક્સ કરી લઈશું.
તો આપણું આ કોફી ફ્લેવરનું દૂધ તૈયાર છે. બીજા ફ્લેવર માટે આપણે એક ચપટી કેસર ઉમેરેલું છે અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ. અહીંયા આપણા જે દૂધ છે ગરમ જ છે, એટલે બધા જ ફ્લેવર ગરમ દૂધની અંદર સરસ બેસી જશે. દૂધ આપણું ગેસ ઉપર ઉકળે છે ત્યાં સુધીમાં ફ્લેવર સરસ બધી જ બેસી જશે. ત્રીજા બાઉલમાં એક ચમચી મેં ઇલાયચીનો પાવડર ઉમેર્યો છે. ચારથી પાંચ ઇલાયચી વાટીને મેં પાવડર કર્યો છે. ચોથા બાઉલમાં આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન રોઝ સિરપ ઉમેરેલું છે અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે ચારેય ફ્લેવરના દૂધ તો તૈયાર થઈ ગયા છે, પણ કલર આપણે એમાં ઉમેરીશું તો કોફી ફ્લેવરમાં તો આપણે કોઈ જ કલર નથી ઉમેરવાનો, પણ કેસર ફ્લેવર માટે એક ચપટી જેટલો અહીંયા કેસર યલો ફૂડ કલર ઉમેરેલો છે. સરસ એને મિક્સ પણ કરી લેવાનું છે. ઇલાયચી ફ્લેવર માટે આપણે એક ચપટી એમાં ગ્રીન ફૂડ કલર ઉમેરીશું અને એને પણ સરસ મિક્સ કરી લઈશું. એ જ રીતના આપણે રોઝ ફ્લેવર માટે એક ડ્રોપ જેટલો પિંક કલર ઉમેરીશું. તો મારી પાસે જે પિંક કલર છે એ પાવડર ફોર્મમાં નથી, લિક્વિડ ફોર્મમાં છે, એટલે મેં એક ડ્રોપ જેટલો પિંક ફૂડ કલર ઉમેર્યો છે. તો બીજી બાજુ આપણું જે આ દૂધ છે એને મીડિયમ ફ્લેમ પર ઉકળીએ સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. દૂધને વચ્ચે વચ્ચે આપણે દર એક એક બે બે મિનિટે હલાવતા રહેવાનું છે, જેથી એમાં બિલકુલ મલાઈ ના જામે અને કોર્નફ્લોર પણ નીચે ના બેસે. તો હવે ગેસ બંધ કરી આ દૂધને આપણે પંખા નીચે રાખી ટોટલી ઠંડુ થવા દઈએ. તો દૂધ અહીંયા આપણું એકદમ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો આમાંથી હવે એક કપ જેટલું અઢીસો એમએલ જેટલું દૂધ આપણે કપની અંદર કાઢી લઈશું. અમુલ કુલ દૂધ તમે પણ પીધું હશે એટલે ખ્યાલ જ હશે કે આ દૂધ વધારે પડતું ગાઢું નથી હોતું, આ રીતનું પતલું જ હોય છે. હવે આ દૂધને આપણે એક જગમાં કાઢી લઈશું. હવે સૌથી પહેલું આપણે રોઝ ફ્લેવરનું દૂધ બનાવીશું. તો એના માટે આપણે જે રોઝ ફ્લેવરનું રેડી કર્યું હતું એ દૂધ એમાં એડ કરીને સરસ મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ રોઝ ફ્લેવરનું અમુલ કુલ દૂધ તૈયાર છે. હવે આપણે એને ગાળી લઈશું. ગાળ્યા પછી જ આપણે એને બોટલમાં ભરવાનું છે. તો પહેલાં મેં ડાયરેક્ટ એને બોટલમાં જ ગાળવાની કોશિશ કરી હતી, પણ એમાં થોડું દૂધ ઢોળાયું એટલે પછી જે કપ હતો એમાં જ હું આ દૂધ ગાળું છું. તો આ રીતના દૂધને તમે ગાળી લેશો તો જે કંઈ પણ આ રીતના એક્સ્ટ્રા મલાઈના પાર્ટિકલ્સ હશે એ બધા ગળાઈ જશે. હવે આ દૂધને આપણે એક બોટલમાં ભરી લઈશું. આ દૂધને ફ્રીજમાં ઠંડુ કર્યા પછી બેથી ત્રણ કલાક ફ્રીજમાં રાખીને ઠંડુ કર્યા પછી જ પીવાનું છે, તો પીવાની ખૂબ મજા આવશે. તો આપણું આ રોઝ ફ્લેવરનું દૂધ તૈયાર છે. સેમ આ જ રીતે આપણે બાકીના ફ્લેવરના પણ અમુલ કુલ દૂધ રેડી કરી લઈએ. તો સેમ એ જ રીતે એક કપ જેટલું દૂધ મેં ફરીથી જગમાં લીધું છે. એમાં ઇલાયચી ફ્લેવરનું આપણે જે દૂધ બનાવ્યું હતું એ એડ કર્યું છે અને સરસ એને પણ આપણે મિક્સ કરીને ગાળીને બોટલમાં ભરી લઈશું. જે ગાળવાની પ્રોસેસ છે એ મેં વારંવાર નથી બતાવી, પણ દૂધને ગાળવું ખૂબ જરૂરી છે, કારણ કે આ અમુલ કુલ જે દૂધ છે એકદમ પ્લેન હોય છે, પીતી વખતે કંઈ જ મોઢામાં નથી આવતું. તો આપણું આ ઇલાયચી ફ્લેવરનું પણ દૂધ બનીને તૈયાર છે.
તો હવે સેમ આ જ રીતે આપણે ફરીથી એક કપ જેટલું દૂધ જગમાં લઈ લેવાનું છે. એમાં આપણે કેસર ફ્લેવરનું દૂધ એડ કરીને મિક્સ કરીશું. આ દૂધને પણ આપણે ગાળીને બોટલમાં ભરી લેવાનું છે. જો તમને દૂધ પીતી વખતે કેસરના તાતણા મોઢામાં આવે પસંદ હોય તો તમે આ દૂધને નહીં ગાળો તો ચાલશે, પણ મેં અત્યારે એને આ રીતે ગાળી જ લીધું છે. તો આપણું અહીંયા કેસર ફ્લેવરનું પણ દૂધ બનીને તૈયાર છે. બધા જ દૂધ પીવામાં એટલા ટેસ્ટી લાગે છે કે એકવાર ઘરે બનાવશો તો ક્યારેય તમે બજારથી ખરીદીને તો નહીં જ પીવો. તો સેમ એ જ રીતે એક કપ દૂધ મેં અહીંયા ફરીથી જગમાં લીધું છે. એમાં આપણે કોફી ફ્લેવરનું દૂધ એડ કરી દઈશું અને આ દૂધની અંદર આપણે એક્સ્ટ્રા ફ્લેવર માટે પાંચ ચમચી જેટલું વેનીલા એસેન્સ પણ એડ કરીશું. હવે સરસ એને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે ગાળીને આપણે આ દૂધને પણ બોટલમાં ભરી લઈશું. તો અહીંયા આપણું આ કોફી ફ્લેવરનું પણ દૂધ બનીને તૈયાર છે. આ બધી જ બોટલને તમારે ફ્રીજમાં બે ત્રણ કલાક મૂકી ઠંડી કર્યા પછી પીવાની છે. તો આ ફ્લેવરફુલ દૂધની રેસીપી એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. અમૂલનું જે દૂધ છે એ ઘણા દિવસો સુધી એ લોકોએ સ્ટોર કરીને વેચવાનું હોય છે, એટલે એમાં પ્રિઝર્વેટિવ્સ એડ કરવા જ પડે છે. પણ ઘરે આ દૂધ બનાવવાનો આપણને એક જ ફાયદો મળ્યો છે કે આપણે જ્યારે મન કરે ઇન્સ્ટન્ટ આ દૂધ બનાવીને પી શકીએ છીએ, એટલે આપણે કોઈ જ આર્ટિફિશિયલ એમાં એસેન્સ કે પ્રિઝર્વેટિવ એડ કરવાની જરૂર નથી પડતી. તો આજની આ રેસીપી જો તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.